સમાચાર ખેડાથી મળી રહ્યા છે. ખેડાના નડિયાદમાં ગાંજાની ખેતીનો પર્દાફાશ થયો છે. નડિયાદના દાફલિયાપુરા ગામમાંથી પકડાઈ ગાંજાની ખેતી. દિલીપ પરમાર નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. અંગત ઉપયોગ માટે ગાંજાના છોડ વાવ્યાનું રટણ કર્યું. એસઓજીની ટીમે 1.12 લાખની કિંમતના ગાંજાના 17 છોડ જપ્ત કર્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા વિનોદ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિનોદ, આજે ગેરકાયદેસર ગાંજાની ખેતીના જે સમાચાર મળી રહ્યા છે, ગાંજાની ખેતીનો પર્દાફાશ થયો છે, તેને લઈને વધુ શું અપડેટ મળી રહી છે?
જી વિનય, ખાસ કરીને આપણે જણાવું કે ખેડા જિલ્લાની એસઓજી ટીમને બાતમી મળી હતી કે નડિયાદ શહેરના આણંદ તરફ જવાના માર્ગ ઉપર દાવલિયા નામનું પરા વિસ્તાર આવેલો છે, અને દાવલિયાપુરા નામે ઓળખાય છે, જેના ખેતરની અંદર ખેડૂત દ્વારા પોતાના અંગત ઉપયોગ માટે થઈ અને ગાંજાના છોડનું વાવેતર કર્યું હતું. આ પ્રકારની બાતમીના આધારે ગઈકાલે એસઓજીની ટીમ ત્યાં ત્રાટકી હતી અને ખેતરની અંદર જે બીજા અન્ય ખેતીના પાક હતા એની સાથે સાથે આ ગાંજાના જે છોડ ઉગાડ્યા હતા એ છોડને શોધી શોધી અને લગભગ 17 જેટલા છોડ પકડી પાડ્યા હતા. આ ઉપરાંત ખેતરના માલિક દિલીપભાઈ હરમનભાઈ પરમારની પૂછપરછ કરી હતી કે શા માટે, કઈ રીતે તમે આને ઉત્પન્ન કર્યા છે. હકીકતમાં દિલીપ પરમાર પોતાના અંગત ફાયદા સારું અંગત ઉપયોગમાં એનું બિયારણ લાવી અને ખેતરની અંદર નાખ્યું, જેના છોડ મોટા થયા હતા. અંદાજિત 1,12,000નો મુદ્દામાલ કબજે કર્યો, જેમાં એક મોબાઈલ ફોન પણ એનો જપ્ત કરવામાં આવ્યો છે. જી વિનય.
જી વિનોદ, આભાર સમગ્ર માહિતી બદલ.